ભરૂચ વિધાનસભામાં આવતા અને અંકલેશ્વરના અંદાડા ગામે વિકાસ કાર્યોને વેગ આપવા માટે અંદાજિત રૂપિયા એક પોઈન્ટ અઢાર કરોડના ખર્ચે નિર્માણ પામેલ RCC રોડનું લોકાર્પણ તથા રૂપિયા એક પોઈન્ટ અઢાર કરોડના ખર્ચે બનનારા નવા RCC રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો, ગામના આગેવાનો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ વિકાસ કાર્યો અંગે વાત કરતા જણાવ્યું હતું કે ગ્રામ્ય વિસ્તારોમાં સુવિધાઓ વધારવા માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. નવા RCC રોડના નિર્માણથી ગ્રામજનોને આવન જાવનમાં સુવિધા મળશે તેમજ વિસ્તારના સર્વાંગી વિકાસને પણ પ્રોત્સાહન મળશે.
અંદાડા ગામે શિવધારા સોસાયટીમાં નવા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પણ એક કરોડ ને અઢાર લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થવા જઈ રહ્યો છે. લગભગ બે કરોડ અને છત્રીસ લાખ રૂપિયાના આ બંને લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામો રાજ્ય સરકારમાં મુખ્યમંત્રી નોન પ્લાન ગ્રામીણ સડક યોજના અંતર્ગત મંજૂર થયા છે. આ ગામના સૌ આગેવાનો વિશાલભાઈ, કિરીટભાઈ સહિતના કુણાલભાઈ, આ બધાની ખૂબ લાગણી હતી, સોસાયટીના લોકોની પણ માંગણી હતી. રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ આ કામ મૂકતા એમને તાત્કાલિક મંજૂર કરવામાં આવ્યું છે. આ સિવાય પણ અંદાડા ગ્રામ પંચાયતમાં આગામી દિવસોમાં અનેક મોટા કામોના ખાતમુહૂર્ત કરવાના છે. ખાસ કરીને લગભગ સાડા પાંચ કરોડ રૂપિયાના ખર્ચે અંદાડા ગામે આવેલા તળાવનું ભૂમિપૂજનનું કામ કે આ મહિનાના અંત સુધીમાં જિલ્લા કલેક્ટરની હાજરીમાં થવાના છે. એ દિવસે અંદાડા ગામમાં થનારા બીજા અન્ય કામોના પણ ખાતમુહૂર્ત એક સાથે કરવામાં આવશે.